નમસ્કાર, હું છું ક્ષિતિજ નાયક. Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી વાત કરીએ અત્યાર સુધીના મહત્વના સમાચારની. દિલ્હીમાં ગરમીએ તોડ્યા તમામ રેકોર્ડ. પાટનગર દિલ્હીમાં ગઈકાલે ગરમીએ સો વર્ષનો રેકોર્ડ તોડ્યા બાદ આજે મુંગેશપુરમાં તાપમાનનો પારો બાવન ડિગ્રી પાર થતાં તમામ રેકોર્ડ તૂટ્યા. ગરમીનો રેકોર્ડ તૂટ્યા પછી સાંજના મેઘરાજાનું થયું આગમન. દેશના અનેક રાજ્યોમાં હીટવેવની અસર જોવા મળી રહી છે ત્યારે મહારાષ્ટ્રના નાગપુરમાં તાપમાનનો પારો સુડતાલીસ ડિગ્રીને પાર થતાં આજે દસ વર્ષનો રેકોર્ડ તૂટ્યો. પાલઘરમાં ગુડ્સ ટ્રેનના ડિરેલમેન્ટના ચોવીસ કલાક પછી આજે ટ્રેન સેવા ફરી પાટા પર ચડી. ટ્રેન સેવા રાબેતા મુજબ થવાથી પ્રવાસીઓની સાથે સાથે પશ્ચિમ રેલવેએ પણ લીધો રાહતનો શ્વાસ. પુણે હિટ એન્ડ રન કેસમાં બ્લડ સેમ્પલ બદલનારા બે ડોક્ટર સહિત કમ્પાઉન્ડરને કરાયા સસ્પેન્ડ. સોમવારે પોલીસે ત્રણેયની કરી હતી ધરપકડ. આમ આદમી પાર્ટીના વડા અરવિંદ કેજરીવાલે કોંગ્રેસ સાથેના ગઠબંધન અંગે આપ્યું અજુગતું નિવેદન. ગઠબંધન ક્યાં સુધી ચાલશે એના જવાબમાં કેજરીવાલે કહ્યું કે અમે થોડા કંઈ લગ્ન કર્યા છે. રાજકોટના અગ્નિકાંડ બાદ Gujarat રાજ્યમાં લગભગ સોથી વધુ ગેમ ઝોન પર પડી પસ્તાળ. વિવિધ શહેરના વીસ ગેમ ઝોન પર લાગ્યા કાયમી તાળા, જ્યારે એક્યાસી ગેમ ઝોનને હંગામી ધોરણે બંધ કરાયા. સોના ચાંદી બજારમાં જોરદાર તેજી જોવા મળી રહી છે ત્યારે આજે ચાંદીના ભાવ કિલોગ્રામે ચોરાણું હજાર રૂપિયાના મથાળેથી પાર થઈને ઐતિહાસિક સપાટીએ પહોંચ્યા. બોલિવૂડના અનેક સ્ટાર પેલેસ્ટાઇનના ન્યાય માટે મીડિયા પર જંગ છેડ્યો છે ત્યારે બિગ બોસ વિજેતા એલ્વિશ યાદવે પીઓકેમાં થનારા અન્યાયોને જોવાની પોસ્ટ કરીને મચાવ્યો હંગામો. વર્લ્ડ કપ શરૂ થયા પહેલા આઈસીસીએ ટ્વેન્ટી ટ્વેન્ટીનું રેન્કિંગ જારી કર્યું. આઠસો એકસઠ રેટિંગ આપીને સૂર્યકુમાર યાદવને પહેલા ક્રમે આપ્યો, જ્યારે ટોપ ટેનમાં યશસ્વી જયસ્વાલે પણ સ્થાન જમાવ્યું. અમેરિકા રવાના થતા પહેલા વિરાટ કોહલી અને અનુષ્કા શર્માએ દોસ્તો સાથે મુંબઈમાં કર્યું ડિનર સેલિબ્રેશન. ડિનર પાર્ટીમાં પૂર્વ ક્રિકેટર ઝહીર ખાન અને સાગરિકા ઘાટગે સાથેનો વીડિયો વાયરલ.
તો આવા દેશ વિદેશના news જોવા માટે જોતા રહો Mumbai Samachar ડિજિટલ.